છોટાઉદેપુર જિલ્લાના તુરખેડા ગામ આઝાદીના 77 વર્ષ પછી પણ રોડ રસ્તા અને પ્રાથમિક શાળાની વંચિત.
हमारा गांव में आरोग्य नहीं, રોડ નહીં, લાઇટ નહીં, એટલે તકલીફ તો બહુ. માંદા પડે એટલે ઝોલી બાંધીને લીધે લીધે 108 પહોંચતે પહોંચતે મરી જાય એવા અમુક ટાઈમે. એટલે બહુ અઘરી વાત છે અમારે જીવાની.
છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના તુરખેડા ગામ ખાતે આવેલ આજે પણ રોડ રસ્તાનો અભાવ હોય, જ્યારે ગામમાં પ્રાથમિક શાળા પણ ન હોય અને બાળકોને અભ્યાસ અર્થે 7 કિલોમીટર દૂર જવું પડે છે. આઝાદીના 77 વર્ષ પછી પણ છોટાઉદેપુર જિલ્લાના અંતરિયાળ વિસ્તારોમાં આ પરિસ્થિતિ હોય તો વિકાસ શાનો એ પ્રશ્ન ઉઠ્યો છે. શું વિકાસ ગાંડો થયો છે કે વિકાસ થયો જ નથી? પ્રજામાં પ્રશ્ન છે. આજે પણ અહીંયા વરાળ ઠાલવી રહ્યા છે ગામ લોકો.
તમારા ગામમાં દવાખાનું છે?
નીમડે.
તો કોઈ બીમાર પડે તો તમે શું કરો?
ચોવી બાંધી દેવાનું, પછી લીન જવાનું, ઉસકીન લોકોને ભેગા વાળવાના, બૂમો પાડી પાડીને. પછી આવે તો ભેગા વાળે તો 2 કલાક નીકળી જાય. પછી તો ઉસકીન લીધવા છોડી બાંધી દેવાની, પછી લીન જાય. પછી ભારું લાગે તો નીચે ઉતારી દે, પછી પાછા ઉસકીન લઈ જાય. વધારે બીમાર પડે તે મરી હો જાય.
છોટાઉદેપુર જિલ્લાના છેવાડે આવેલું કવાંટ તાલુકાનું તુરખેડા ગામમાં વિકાસ વર્ષોથી થયો નથી, જે નરી આંખે દેખાઈ રહ્યો છે. આ ગામમાં રોડ રસ્તાની સાથે સાથે આરોગ્યની સુવિધાનો અભાવ છે. 108 જેવી ઇમરજન્સી સેવાઓ પહોંચી શકતી નથી, જે એક વિડંબના છે. સરકાર આદિવાસીઓના વિકાસ અર્થે લાખો રૂપિયાનો ખર્ચ કરે છે, પરંતુ સદર ગામની હાલત કંઈ અલગ જ છે.